કોણા પહોંચે મારા, કોણા પહોંચે.
હું ધોણધારી ભાષામાં બોલું
વાહ મહારાજ, બરોબર.
કે ઠક્કરભાઈ, જેનો આગળ કોઈ નર્વસ જીવ હોય એવી જમીન હોય એમ,
હા.
જેને દીકરા ના હોય
હમ.
લોકો જગ્યા હોય.
ભાઈ, અને પાવળીઓ સભાવાળો આનું આ દેવ હોય. અને જગતમાં આજે આ કાળુના ભાઈએ ગણો, બુને ગણો કે કટમે ગણો, દેવોએ દીકરા આલ્યા ને કે ખોટ ને ખોટ ખોટ મારો રોમ બાળે. વીરજીભાઈ, બધાને આખડી બાધા એ ભગવાને દીકરા આલ્યા હોય, પણ દીકરા તો બધી આખડી બાધા જાય.
અચ્છા મહારાજ,
હા.
દુઃખ તો બધી ભાઈઓ બુનાનું દુઃખ.
હું દેવને ચાલ્યા છે.
શોકાભાઈ,
હા, તો
હા, એ તો ખરું.
હા, પણ એ તો આ તો મારવાડી ભાષામાં અવળું બોલશે, ખરું ને કે સાચું ને કે હું માડું માથું હલાવશે, પણ બિયાતા નહીં, બિયાતા નહીં. ઘડીક છેદડે જાય હાપ ને ઘડીક લેબડે આવરો. શું કીધું? એ ઘડીક આ મંદિર છેદડે જતું રહે ને ઘડીક લેબડે આવે. પછી પાવળિયો છે પાવળું કે આ ગોગ છે, એ હું એ ગોગ છું ને એ ગોગ છે.
મહારાજ.
આ જગતના ભુવા એમ કે છે કે કાળોના ઘેર ગોગનો વખો હોય, અને હું કાળો ગોગ નહીં કહું.
હમ. હું અભિયાન નહીં કહેતા.
કદાચ મારી ભૂલ હશે તો સુધરાયો, પણ બાકી વખો હું ગોગનો નહીં કહું.
હમ.
ખરું મહારાજ.
ખરો જ મહારાજ.
વીરજી, જૂનો ઘર ચો હશે, જો કદી જૂનો ઘર ના ફેદાવું તો મારું નામ દેરું નહીં.
ધન છે મહારાજ,
બાપુ બાપુ.
મહારાજ, મહારાજ.
જો કદી જૂનો ઘર ના ફેદાવું તો મારું નામ દેરું નહીં.
ધન છે.
જૂના ઘરમાં જો કદી થડમાંની પાયામાંની દુઃખ ના લાવું તો મારું નામ દેરું નહીં.
બાપુ બાપુ.
શું છે શું નથી એ પોચમ ના દાડે કોઈ.
હમ.
પણ આ તો તમારા કાળુભાઈ હોમો બધાનો લવણો છે.
સાચો મહારાજ,
બધા અહીંયા જ છે મહારાજ, બધાની અહીંયા જ છે.
હા,
બધો લમણો લઈને આવ્યા છે મહારાજ.
આ તમારા બધાનો લવણો કાળુભાઈ હોમો.
થોડીઓ ભય વગર તરસે છે.
અને પાવળિયો સભાવાળો, પણ પાવળિયો કાળુભાઈ નું નામ છે, પણ સોગાભાઈ ને પેટમાં દુખે છે, દરજીભાઈ ને દુખે છે. આ ચાલુ ગાડીમાં બધાને ચડી જવાનું છે. વીરજી, હું જે ઓળખું છું.
ખમા ખમા.
હા હા.
સાચું
ઠક્કરભાઈ, બધા વેટાઈ ગયેલા છે, હજી ગુજ છૂટી નથી.
મહારાજ, તું છોડો તો છોટ શું ટાઈમ છે
વીરજી, કાળું નામ છે, પણ પ્રસાદ તો હવને મળશે.
મહારાજ.
ધન છે મહારાજ.
પણ દરજી ભાઈ કાળો ને કદાચ આગળ ઘડવામાં કોઈને ખબર હોય તોય ભલે, કાળો ને કોઈને કીધું હોય તોય ભલે, કાળો અગ્નિ ચોલા જીતી એવું કદી ખબર હોય.
આગ તો લાગી આગ.
શું હળજી તો છે?
અગ્નિ ચોલા જીતી જગતમાં હું
હળી હે કોણ બળ્યું?
કાશીના શંકરના ગળવાનો નાગાયો છું.
ભલે ભલે.
હાચો મહારાજ હારો.
અમારે એવું છેલ્લું છેલ્લું એવું.
આગલી આગલી લાજેલી.
એ ભલે તમે હોના રૂપે લાજી હોય એની કોઈ જરૂર નથી, ખાલી હોય નાખવાના મુજેરું આવ્યું છું.
અગ્નિ લાગી.
હાચો મહારાજ હાચો.
ના કે છે ને હોય.
લાજી લાજી મારા.
કાળું કે છે.
એ બંધ મુઠ્ઠી લાખની,
બાપુ બાપુ ખમા ખમા.
અમા
બંધ મુઠ્ઠી લાખની છે જગતમાં. પંચાલ ભાઈ જો કદી પૂજાયો છું તોય બોલ્યા વગર નહીં રહું.
ધન છે મહારાજ.
બાપુ બાપુ.
અમા
પાવળીઓ સ્વભાવવાળો
મહારાજ.
વીરજી પૂછો ને નવ ઘરોનો મેલો છે.
નવ કરશે કાળો ભાઈ. હાચા મહારાજ હાચો.
છે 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 મહારાજ.
ખમા ખમા.
એ નવ ઘરોમાં બે મોનવી ગોડો થયો તો
કોઈ મગજ મગજ
બે મોની ગો.
પછી હાલે મગજની જવાબો લેતો છે.
ફેરું, મગજ થોડું
હમ.
પછી પાવળિયો સ્વભાવવાળો.
કાકા ભમાઈ લે તો ખબર.
હે
લઈ છે લઈ.
હાચો મહારાજ હાચો.
હાચો મહારાજ હાચો.
ટેન્શન ન કરો, ધીરે ધીરે બોલો, પણ હા ખાઈને બોલો.
હા
યાદ કરી કરી બોલો.
હે પાવળિયો સ્વભાવવાળો
મહારાજ.
અમા
આ નવ ઘર છે એમાં ત્રણ ભાગ છે એવું હું દેરું બોલું છું.
ખરા મહારાજ ખરા.
આ નવ ઘર છે એમાં ત્રણ ભાગ છે, ત્રણ તરી નવ થાય, પણ કદી એક ન બનાવું તો મારું નામ ગોગ
ખમા
ધન છે
નહીં.
ખમા મહારાજ.
મહારાજ. હા
અમા
એ વીરજી મિલકતના ઝઘડા ચો થયા છે, મિલકતોના ઝઘડા ચો થયા છે, ચોની જમીન લાવશો, ચોનો વળો લાવશો.
મહારાજ ચો ઝઘડો પડ્યો ભાઈ? પડ્યો છો વળાવો
એ પાવળિયો સભાવાળો વળો ચોનો લાવશો.
મહારાજ, તને ખબર મહારાજ.
તને ખબર.
શુકા ભાઈ વળામાં જ્યાં તા કે તમે વળામાં ખૂણા પરથી ઉતર્યા હતા.
શોગા જગતમાં ઓળાનું દેવ ના બોલું તો હું દાસદની ગાદીનો ગોગ મટી જઉં.
બાપુ.
ખમા ભલે.
એ ભાઈ હવને ભલું થાય છે, આ તો ખાલી કહું છું કે ભોણાભાઈ ખબર શું પડશે કે આ દાસિતનો ગોગ બોલે કે ભૂવો બોલે?
હમ. એ વાત સાચી.
હે ભાઈ, એ આ જાદુ મંત્ર બોલે છે કે વીરજી શું બોલે એ ખબર તો દરજી બી પડે કે ના પડે?
કે મહારાજ આવું બોલે છે.
આ મને દોણા ગણતા નથી આવડતું, હું અભણ દેવ છું.
દેવ તો ભણેલું છે.
એ શોગાભાઈ ઠક્કર ભાઈ કે લ્યો આ એકવી થાશી 31 થાશી, મને કરતા ના આવડતું, મારો રોમ કે થાશી.
પેલો વાત સાચી. રોમ કે જ છે ને.
ઠક્કર ભાઈ આ દોણા ગણવા એ તો જાદુ મંત્ર ગણાય, નજરબંધી ગણાય. લે
ધન છે મહારાજ, વાત સાચી છે.
ભગવાન તમારા લેખમાં હોય તો આવે, ન કે ના આવે. પંચાલભાઈ
આ વાત સાચી
તો પછી સતની બેલી આવે.
હા,
હમ.
એ પાવળીઓ પંચાલભાઈ દરજીભાઈ,
હમ.
આ તો તમે બધા ધંધા છોડી દીધા, નવા ધંધે લાગ્યા. બાપ દાદાના ધંધા તો તારે દરજી બી કરતા નહીં હોય.
ના ના.
હે તમે નહીં કરતા, ધંધા છોડી દીધા. શોગાભાઈ મને એવું દેખાય છે કોઈ પંચાલ કીધા કોઈ લોડું તો હજી ભેંસો ચલાવતા નથી.
નથી, એ વાત સાચી છે.
હા પાવળિયો સભાવાળો
મહારાજ.
ઓબા ઓબા, મારું દેવનું એવું કેવું છે પંચાલ ભાઈ તમને હોર છે કે પંચાલ ભાઈ જૂનામાં જૂનું તમારું દસ્તાવેજનું ઘર કીધું છે. પંચાલ ભાઈ તમે તમારા ઘરની હોર રાખજો.
તો મહારાજ તો નહીં હાલે, તો ના પાડે.
કદી પાવળિયો શોગા ભાઈ, આ તો દરજી ભાઈ બે પેઢીએ હું તો મારો રોમ ભાણું છું, એ નફો જ જાય છે.
બાપુ બાપુ.
વાત સાચી મહારાજ, એ વાત સાચી મહારાજ.
વીરજી કમાવા વાળો નહીં હોય, રડવા વાળો નહીં હોય.
હમ. બાપુ બાપુ.
મહારાજ,
પંચાલ ભાઈ
હા, કોણ કે?
એ પાવળિયો છે, પાવળો રડવા વાળો નહીં હોય, કમાવા વાળો નહીં હોય, અંધારું હોય છે તો ચો જાજે લે.
હમ.
હા
પૂરું થઈ જાય મહારાજ પછી તો.
પૂરું થઈ જાય મહારાજ,
પૂરું થઈ ગયું.
હા,
એ વાત સાચી મહારાજ.
તમારો ભરોસો નહીં, તમારો
હા,
ભરોસો તો
ભરોસો નથી.
બરોબર એટલે હા, દબાય.
હમ.
હા, એ મારો બડો હાલે એમાં થઈ ગયા નફો હા.
એ પાવડીઓ સભાવાળો આ વીરજીને આગ થાળા જોઈ.
હા.
મહારાજ.
અલા વર્ષો વીતી ગયો, વર્ષો.
હમ.
સરકારનો ક્વાર્ટર ના કરી જાય, પોલીસ સ્ટેશન ના રહ્યું, પોલીસ સ્ટેશન તૂટી ગયું રાતો રાત.
ખરો મહારાજ.
હમ. હમ.
પોલીસોને રાતો રાતે એ વાત ભૂમિમાં નાહી જવું પડ્યું.
હમ.
હમ.
બાપુ બાપુ.
વર્ષો વીતી ગયો.
હમ.
અને આજ તો આગ થાળામાં આખા ભારતના વાગડા અહીં બેઠા કે વાગડોની જમીન.
હમ.
હમ.
એટલોય વર્ષો વીતી ગયો છે.
200 વર ઉપર.
હમ.
એ પાવળીઓ સભાવાળો સમયે સમયે મારા દસ્તાવેજ ખોટા થશે નહીં,
વિશ્વાસ રાખવાનો એમ કે ભલે શોખીન ના જ
હમ.
પણ હા સમજો, આગા થઈને લેવા ના જાતા.
કહેતા. હમ. હમ.
ના ના મહારાજ, ના લાવે.
લખેલા કાગળિયો હંગરી રાખજો ને કે વળી કાગળિયો હોગવાનો વારો ના આવે.
નકર
સુગાભાઈ, આવું કાળું ભાઈને બતાવવું, આવું જો ના બતાવું ને તો મારું નામ દેરું નહીં.
હમ. બાપુ બાપુ
મહારાજ મહારાજ.
જો કદી થડામાં નહીં, જો કદી પાયામાં ઈટ ના કાઢું તો મારું નામ દેરું નહીં.
ધન છે મહારાજ.
અરે પાવળિયો સભાવાળો
મહારાજ.
કે કાળું મને તમારા ઉપર પંચના કહેવાથી તો ઘણી દયા આવે છે, પણ તમે કોઈ ભગવાનના ઘરના સોપડે અંધારું રાખ્યું છે.
મહારાજ, અમારી દયા આવે છે ઘણી ઘણી, એટલે ઘણી આમ.
એ પાવળિયો સભાવાળો
મહારાજ.
હમ.
કાળો ને કોઈક બોલે તો કાળ ખૂબ ચડી જાય છે, ફૂણ મારે એમ થાય છે.
બાપુ બાપુ બાપુ, ખરી વાત છો મારા, જે વાત થાય છે.
એને એક પેટીનો ભરતવાન આવી જાય સારો ભાઈ, એટલું જોવે.
એ દીકરા તું આલ્યા વગર રહું.
બસ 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 મહારાજ.
મહારાજ. મહારાજ.
મારા ભાઈ મારા એ તમારે.
કદી બાબા એ લખમણ,
હા
હમ.
કદી ઘણા ટેમ થઈ ગયો છે તો બે બેલાનો છોડી છોકરો હાલવા વળાવે છું.
હા મહારાજ, તારી જે ઈચ્છા હોય.
ખમા ખમા મારા તાણી.
તારી જય મહારાજ.
હા.
કાળો, એ કાળો જગતમાં દુનિયામાં ફર્યા,
હમ.
હમ.
આટલી ઉંમર થઈ ગઈ, દીકરા કોઈને હાલ્યા નહીં, પણ મારો રોમ જરૂર તમને હાલવા આવશે.
હા
જરૂર આલજે મારા ભગવાન.
પણ રહેજો ફોન તો.
હા,
શું કીધું કે હવે તો થાક્યા છો, હવે તો ચોય પગથિયું છે નહીં.
વાત સાચી. હમ. હમ.
ના મહારાજ, હવે ના મહારાજ.
હા, હવે નથી.
અરે બાવળિયો બાવળો,
મહારાજ.
મારા વીરો પ્રકાશભાઈ આટલો વધાવો લ્યો ને પડ્યો, પણ તમે હલાવી દીધો.
બે હાથ ભેગા કરો.
ભેગા કરો.